આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી ભરતી માટે જે પણ સ્પોર્ટ્સ કોટામાંથી બરાબર છે એપ્લાય કરતા હોય તો એમના અંગે બરાબર માહિતી મેળવી લઈએ કે ભાઈ રામ માન્ય રમતગમતના વધારાના ગુણ એના અંગે થોડી જે ચર્ચા છે આપણે ચર્ચા કરી લઈએ. તો જુઓ અહીંયા આપણને શું કહે છે કે જે ઠરાવ છે, ઠરાવની જોગવાઈ અનુસાર એથ્લેટિક્સ, બરાબર, એથ્લેટિક્સ એટલે કે ભાઈ ટ્રેક અને ફિલ્ડ રમતો સહિત badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weightlifting, wrestling, boxing, cycling, gymnastic, judo, rifle shooting, kabaddi, kho kho, ત્યારબાદ તીરંદાજી, ઘોડેસવારી, ગોળફેંક, નૌકા સ્પર્ધા, શતરંજ, હેન્ડબોલની રમતો, બરાબર, અને ખેલકૂદમાં ખેલકૂદ ખેલકૂદમાં રાષ્ટ્રીય, ત્યારબાદ આંતરરાષ્ટ્રીય અથવા તો આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને જે આ એમસીક્યુ, ઓએમઆર અથવા તો જે સીબીઆરટી પરીક્ષામાં મેળવેલા ગુણ નોર્મલાઇઝ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. જે પણ નોર્મલાઇઝ ગુણ હશે એના અંદર પાંચ ટકા બરાબર આ લોકોને આપશે. ત્યારબાદ તેથી ઉમેદવારોએ ભાગ લીધેલો હોય તેવા જ ઉમેદવારોએ અરજી પત્રકમાં રહેશે. ઉક્ત ત્રણ સ્તર સિવાયની સ્પર્ધાઓમાં ભાગ લીધેલા હોય તો ભાઈ તેને અગ્રિમતા માટે માન્ય ગણવાની રહેતી ન હોવાથી તેઓ ઉમેદવારોએ અરજીપત્રકમાં વિગતો દર્શાવવાની રહેશે નહીં. ત્રણ સ્તર પૈકીની કોઈ એક સ્તરની સ્પર્ધાઓમાં ભાગ લીધેલા ઉમેદવારોએ સરકારના પચીસ બે ઓગણીસો એંસીના ઠરાવ, પછી આ ઠરાવનો ક્રમાંકને બધું આપેલું છે, આપણે નીચે જઈએ, તથા સરકારશ્રી દ્વારા વખતો વખત સૂચનાથી નિયત કર્યા મુજબના સત્તાધિકાર પાસેથી નિયત નમૂનામાં મેળવેલું જરૂરી પ્રમાણપત્રોની ચકાસણી સમયે રજૂ કરવાનું રહેશે. આવું પ્રમાણપત્ર ધરાવતા ઉમેદવારો જ રમતના ગુણ મેળવવા માટે હકદાર થશે. બરાબર, તો અગર કોઈ કદાચ આમાંથી સ્પોર્ટ્સ કોટામાંથી હોય તો ભાઈ એ લોકોને પણ અહીંયા લાભ મળશે. પાંચ ટકા તમને ગુણ બરાબર છે એ વધારે અહીંયા મળી શકે છે. તો આ બધી માહિતી છે ભાઈ જે સ્પોર્ટ્સ માટેની. ત્યારબાદ આપણે વાત કરીએ ભાઈ ઉમેદવારોએ સ્પર્ધાત્મક પરીક્ષા મેળવેલા ગુણના પાંચ ટકા ઉમેરી મેરિટ યાદી તૈયાર કરવામાં આવશે. જો કોઈ તબક્કે ઉમેદવાર માન્ય કક્ષાનું માન્ય પ્રમાણપત્ર ન હોવાનું સ્થાપિત થશે તો તેઓ મેરિટ પુનઃ નક્કી કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા નિયત નિયમિત ભરતીમાં રમતવીરોને પસંદગી આપવા બાબતમાં વખતો વખતના સુધારા ઠરાવોની જોગવાઈઓ લાગુ અહીંયા પડશે. ચલો બસ, તો આ વસ્તુ છે, આટલું છે, બીજું કંઈ બરાબર આની અંદર કંઈ છે નહીં આ સેશનની અંદર. કોર્સ આપણે બરાબર લોન્ચ કરી દીધો છે રેકોર્ડેડ બેચ કોર્સ તલાટી માટેનો. પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને કવર કરી રહ્યા છે. ડે વાઇઝ લેક્ચર્સ તમને અહીંયા મળી જશે, રેકોર્ડેડ લેક્ચર્સ સબ્જેક્ટ વાઇઝ પણ મળી જશે. ક્લાસ પીડીએફ છે, previous paper, mock test, ebook બધું જ તમને આના અંદર બરાબર છે પ્રાપ્ત થઈ જાય છે. માત્ર એક હજાર રૂપિયાની કિંમત છે અને વેલિડિટી બરાબર છે લાઈફ ટાઈમ છે. ઓકે, તો બીજા કોઈ કોર્સમાં પણ તમારે બીજી કોઈ પરીક્ષામાં પણ આનો ઉપયોગ કરો તો કરી શકો છો. એપ્લિકેશન આ ડાઉનલોડ કરી લેજો, એપ્લિકેશનમાં તમને મળી જશે. પ્લસ અહીંયા તમે ક્યાં જતા રહો? પેડ કોર્સિસમાં જતા રહો, રાઈટ? તો ત્યાંથી તમે ખરીદી અહીંયા કરી શકો છો. ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો અને વિડીયોને લાઇક કરી દો, અને કોઈ ડાઉટ હોય તો તમે અહીંયા કમેન્ટ કરી શકો છો. તો હું ઓલમોસ્ટ બધાની કમેન્ટના બરાબર રિપ્લાય આપું જ છું આપણી ચેનલ ઉપર, આપણી યુટ્યુબ ચેનલ ઉપર. કદાચ તમે જોશો તો તમને દેખાશે જ કે આ સાહેબે રિપ્લાય બરાબર આપેલા છે. તો ઓલમોસ્ટ હું ફ્રી પડીને આરામથી બરાબર રિપ્લાય પછી આપું. તો અહીંયા સુધી રાખે છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, બાય.